Hello friends, welcome to Bhavyam Academy. હું આપનો દોસ્ત સંદીપ પાટીલ તમારો આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ભારતના વર્તમાન પદાધિકારીઓ વિશેની માહિતી મેળવીશું. એટલે ભારતના વડાપ્રધાન કોણ છે, ગૃહમંત્રી કોણ છે, રાષ્ટ્રપતિ કોણ છે, આ વિષયની માહિતી તમને હું આ વીડિયો દ્વારા આપીશ. તો ચાલો મિત્રો જોઈએ ભારતના વર્તમાન પદાધિકારીઓ. પહેલો ક્વેશ્ચન છે, ભારતના વડાપ્રધાન કોણ છે? મિત્રો, જવાબ આવશે નરેન્દ્ર મોદી. ફર્સ્ટ ક્વેશ્ચન છે, ભારતના વડાપ્રધાન કોણ છે? તો જવાબ આવશે મિત્રો નરેન્દ્ર મોદી. ભારતના ગૃહમંત્રી કોણ છે? સેકન્ડ ક્વેશ્ચન છે, ભારતના ગૃહમંત્રી કોણ છે? જવાબ અમિત શાહ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? જવાબ દ્રૌપદી મુર્મુ. નેક્સ્ટ ક્વેશ્ચન, લોકસભાના અધ્યક્ષ કોણ છે? મિત્રો, જવાબ આવશે ઓમ બિરલા. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા. રાજ્યસભાના સભાપતિ કોણ છે? રાજ્યસભાના સભાપતિ કોણ છે? મિત્રો, જવાબ છે જગદીપ ધનખડ. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજ્યસભાના ઉપસભાપતિ કોણ છે? મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાજ્યસભાના ઉપસભાપતિ કોણ છે? જવાબ આવશે હરિવંશ નારાયણ સિંહ. હરિવંશ નારાયણ સિંહ. નેક્સ્ટ ક્વેશ્ચન, આઈસીસીના ચેરમેન કોણ છે? મિત્રો, જવાબ આવશે જય શાહ. મિત્રો, જો તમને મારી વીડિયો પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો અને તમે જો મારા ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.